નમસ્કાર રેશન કાર્ડ ધારકો મિત્રો, આપણે અહીંયા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા બધા રેશન કાર્ડ ધારકો પૂછતા હોય છે કે ઓક્ટોબર મહિનામાં કેટલું અનાજ મળવાનું છે અને હવે પછી શું એટીએમ દ્વારા અનાજ આપવામાં આવશે? તો મિત્રો, આપણે સૌ પ્રથમ તો જાણીશું કે એટીએમ મશીન દ્વારા તમને કઈ સુવિધા આપવામાં આવશે અને ત્યારબાદ જાણીશું કે તમને ઓક્ટોબરમાં કેટલું અનાજ આપવામાં આવશે. માહિતી જાણ્યા પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે એક સારા સમાચાર આવે છે. રેશન કાર્ડ ધારકોને હવે અનાજ લેવા માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે. ગુજરાતમાં આવી ગયું છે એટીએમ મશીન. લોકોને હવે અનાજની દુકાને ધક્કા ખાવાની પણ જરૂર નહીં રહે. ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેન એટીએમ ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકોને હવે ચોવીસ કલાક અનાજ મળશે અને તેમજ માત્ર ચાલીસ સેકન્ડમાં પચીસ કિલો અનાજ વિતરણ થશે. તો મિત્રો, તમે જોઈ શકો તે પ્રમાણે એટીએમથી તમને ચોવીસ કલાક અનાજ લેવાની સુવિધા આપવામાં આવશે અને એટીએમ મશીન એટલું કાર્યસક્ષમ છે કે ચાલીસ સેકન્ડમાં પચીસ કિલો અનાજ આપી શકે છે. તો મિત્રો, એટીએમની ખાસિયત પણ આ રહેવાની છે અને તમને આ સુવિધા પણ મળશે. હાલનો સમય ટેકનોલોજીનો સમય છે, જેમાં અવનવી ટેકનોલોજી થકી અવનવી મશીનરીઓ આવતી હોય છે અને ઝડપથી કામ પણ પૂર્ણ થતા હોવાના કારણે લોકોનો સમય પણ બચે છે. ત્યારે ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ અનાજનું એટીએમ થકી જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યસક્ષમ અને પારદર્શક તથા સુગમ્ય બનશે. તો મિત્રો, તમે જાણી શકો તે પ્રમાણે આ એટીએમ મશીનથી જે ગેરરીતિ થતી હોય છે તે પણ અટકશે અને અમુક લોકોને વધારે અનાજ મળતું હોવા છતાં પણ દુકાનદાર તેમને ઓછું અનાજ આપે છે તે પણ ગેરરીતિ અટકવાની છે અને પારદર્શકતા પારદર્શકતા અને સુગમ્ય બનવાની છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એનએફએસએમાં સમાવિષ્ટ તમામ લાભાર્થીઓ તથા One Nation One Ration Card અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખાને જથ્થો તેમના આધાર આધારિત બાયોમેટ્રિક પદ્ધતિથી દ્વારા મેળવી શકાશે. અનાજ એટીએમ થકી લાભાર્થીઓને ઓછું અનાજ તથા અમુક અનાજ નહીં મળવાના હોવાની ફરિયાદો હવે દૂર થશે અને લાભાર્થીઓ ચોવીસ કલાકમાંથી ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકે છે અને કાયદેસર જેટલું અનાજ મળવાપાત્ર હશે તેટલું મળશે. તો મિત્રો, હમણાં જણાવ્યું તે પ્રમાણે ચોવીસ કલાક તમને અનાજ આપવામાં આવશે અને જેટલું અનાજ તમારા કાર્ડમાં હશે, લખ્યું હશે અને જેટલું તમને મળવાપાત્ર હશે તેટલું તમને આપવામાં આવશે. અમુક વાર એવું થતું હોય છે કે મળવાપાત્ર અનાજ વધારે હોય છે, તે છતાં પણ દુકાનદાર ઓછું આપતું હોય છે, તેથી ફરિયાદો પણ થતી હોય છે. એ ફરિયાદોને અટકાવવા માટે આ એટીએમ મશીનને લાવવામાં આવ્યું છે. મશીનની વિશેષતા એ છે કે સંગ્રહ ક્ષમતા પચીસ કિલો છે અને આ એટીએમ મશીનની સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ હોવાની લાભાર્થીઓ તેના અનુકૂળ સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકે છે. તો મિત્રો, ચોવીસ કલાકમાં તમે ક્યારે પણ જઈને તમારું અનાજ મેળવી શકો છો. તો મિત્રો, ઘણા બધા રેશનકાર્ડ ધારક મિત્રોને એ પ્રશ્ન છે કે આ એટીએમ કેવી રીતે કામ કરે છે. તો મિત્રો, જાણીએ તો સૌ પ્રથમ લાભાર્થીઓએ પોતાના રેશનકાર્ડ નંબર દાખલ કરી આગળનું બટન દબાવવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીઓ પોતાનું નામ પસંદ કરી આગળનું બટન દબાવવાનું રહેશે. ત્યારબાદ ઓથેન્ટિકેશન બટન દબાવી એગ્રી કરો એગ્રી પર દબાવવાનું રહેશે. સ્કેનરમાં લાલ લાઇટ ચાલુ થયા પછી લાભાર્થીઓએ કોઈ પણ એક આંગળી કે અંગૂઠો મૂકવાનો રહેશે. ત્યારબાદ લાભાર્થીઓને ચાલુ મહિનાના મળવાપાત્ર જથ્થો સ્ક્રીન પર દેખાઈ જશે, જેમાંથી વિતરણ બટન દબાવીને સૂચનાઓને અનુસરવાની રહેશે. તો મિત્રો, ઘણા બધા રેશનકાર્ડ ધારકોને પ્રશ્ન થતો હોય છે કે એટીએમ મશીન કઈ રીતે યુઝ કરવું. તો મિત્રો, આ તમે જાણી લીધું હશે તો તમને આસાનીથી એટીએમ મશીન આવડી શકે છે. ત્યારબાદ મિત્રો, ઓક્ટોબર મહિનામાં અંત્યોદય કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજની વાત કરીએ તો ઘઉં મળવાના છે પંદર કિલો કાર્ડ દીઠ અને વિનામૂલ્યે તે મળવાના છે. ચોખાની વાત કરીએ તો તે પણ પંદર કિલો મળશે અને વિનામૂલ્યે મળવાના છે. બાજરી અને જુવારની વાત કરીએ તો પાંચ કિલો કાર્ડ દીઠ મળવાના છે અને તે પણ વિનામૂલ્યે મળવાના છે. ત્યારબાદ મીઠું મળશે એક કિલો, તેનો ભાવ એક રૂપિયો રહેશે. ખાંડ મળવાની છે એક કિલો, કાર્ડ દીઠ વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ તમને મળશે, તેનો ભાવ પંદર રૂપિયા રહેવાનો છે. ત્યારબાદ ઓક્ટોબરમાં bpl કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજની વાત કરીએ તો પહેલાં તો ઘઉં મળશે, બે કિલો વ્યક્તિ દીઠ મળવાના છે, તેનો કોઈ પણ ભાવ એટલે કોઈ કોઈ પણ રકમ લેવામાં આવશે નહીં. ત્યારબાદ ચોખા મળવાના છે, બે કિલો વ્યક્તિ દીઠ મળવાના છે, તેને પણ કોઈ મૂલ્ય આપવાનું છે નહીં. ત્યારબાદ બાજરી અને જુવાર એક કિલો કાર્ડ દીઠ મળવાનું છે, તેનો પણ તમારે કોઈ પણ ભાવ એટલે કે કોઈ પણ એક રૂપિયો પણ આપવાનો નથી. ત્યારબાદ તમને મીઠું આપવામાં આવશે, એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનો ભાવ એક રૂપિયો રહેશે. ખાંડની વાત કરીએ તો એક કિલો કાર્ડ દીઠ વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ મળવાની છે, તેનો ભાવ પંદર રૂપિયા રહેવાનો છે. ત્યારબાદ ઓક્ટોબરમાં apl એનએફએસએ કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજની વાત કરીએ તો ઘઉં મળશે બે કિલો વ્યક્તિ દીઠ, એ વિનામૂલ્યે મળવાના છે. ચોખા મળશે બે કિલો વ્યક્તિ દીઠ, તે પણ વિનામૂલ્યે મળશે. બાજરી અને જુવાર મળવાની છે વ્યક્તિ દીઠ એક કિલો, તે પણ વિનામૂલ્યે મળશે. ત્યારબાદ મીઠું આપવામાં આવશે, તે પણ એક રૂપિયાનું એક કિલો મળવાનું છે. એક કિલો કાર્ડ દીઠ તમને મળશે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બે લાઇકોને પ્રેસ કરી લેજો.